સુરતમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરી વચ્ચે ચોક બજાર ખાતે ટીબીએમ મશીન સફળતાપૂર્વક બહાર આવ્યું છે. 2.8 કિલોમીટર લાંબુ અંતર કાપી ટીબીએમ મશીન ચોકમાં બહાર આવ્યું છે. ચોક બજાર વિસ્તારમાં ટીબીએમ મશીનનું સફળ બ્રેક થ્રુ થયું છે. મેટ્રો પ્રોજેક્ટમાં સીમાચિહ્નરૂપ સફળતા મળી હોય તેમ મેટ્રો રેલ પ્રોજેક્ટની કામગીરી હવે તેના નિર્ણાયક તબક્કામાં પહોંચી છે. તાજેતરમાં શહેરના સૌથી વ્યસ્ત અને જૂના વિસ્તાર ગણાતા ચોક બજાર ખાતે અંડરગ્રાઉન્ડ ટનલિંગનું કામ કરી રહેલું ટીબીએમ એટલે કે ટનલ બોરિંગ મશીન અમૃત સફળતાપૂર્વક બહાર આવ્યું છે. આ સાથે જ ડાઉનલાઇન ટનલનું કામ પૂર્ણ થતાં મેટ્રો પ્રોજેક્ટમાં એક મોટી સિદ્ધિ હાંસલ થઈ છે. આ ટીબીએમ મશીને સુરત રેલવે સ્ટેશનથી ચોક બજાર સુધીનું આશરે 2.8 કિલોમીટર લાંબુ અંતર કાપીને પોતાનું લક્ષ્ય પૂરું કર્યું છે. ચોક બજાર વિસ્તાર ખૂબ જ ગીચ અને જૂની ઇમારતો ધરાવતો હોવાથી અહીં ટનલ બનાવવી એ એન્જિનિયરો માટે મોટો પડકાર હતો. જમીનથી લગભગ 12 મીટર નીચે આ મશીન કાર્યરત હતું અને ચોક બજારમાં ટીબીએમ બહાર નીકળ્યા બાદ હવે આ સ્ટેશન પર ફિનિશિંગ અને ટ્રેક બિછાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. તો સુરત મેટ્રોનો પ્રથમ તબક્કો જૂન 2026 સુધીમાં કાર્યરત થાય તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે.